હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બિલકુલ કડવાશ વગરનું ઇન્સ્ટન્ટ સૂકી મેથીનું શાક બનાવીશું. તો મેથીને અગાઉ પાણીમાં પલાળવાની જરૂર નથી, ડાયરેક્ટ બાફવાથી પણ સૂકી મેથીનું શાક બિલકુલ કડવાશ વગરનું થશે. તો બે વાટકી સૂકી મેથી, એક વાટકી મગ લીધા છે, બંનેને ધોઈ લેશું અને કુકરમાં એડ કરીએ. તો એક વાટકી મેથી છે તો પાંચથી છ વાટકી જેટલું પાણી એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સાતથી આઠ વિસલ બોલાવી લેશું અને હવા છે એ જાતે જ નીકળવા દેશું. તો કુકર ઠંડુ થઈ ગયું છે, તો ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો મેથીના મગ સરસ આપણે બફાઈ ગયા છે. તો જે પાણી વધ્યું હોય એને કાઢવાનું નથી, ધોવાના પણ નથી. મગ મેથીને આમ જ ડાયરેક્ટ વઘાર એનો કરી લેશું. તો એક પેનમાં તેલ મૂકી તમાલપત્ર, લાલ મરચું, રાઈ, જીરું, મરચાંના ટુકડા, કાંદાના ટુકડા બરાબર મિક્સ કરી લેશું. હવે ટામેટાના ટુકડા એડ કરશું, મીઠા લીમડાના પાન એડ કરીએ, બરાબર મિક્સ કરી લેશું. હવે લસણના ટુકડા એડ કરીએ અને કાંદા, ટામેટાં, લસણ કૂક થાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટમાં એકદમ સોફ્ટ એવું થઈ જાય એટલે મસાલામાં હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, મીઠું અને ગોળનો ટુકડો લીધો છે, તો ગોળ થોડો ચડિયાતો એડ કરી અને મગ અને મેથી એડ કરી બે મિનિટ માટે મિક્સ કરી. બે ડોયા મેં છાશ લીધી છે અને એક ડોયો પાણી એડ કર્યું છે. તો બે ભાગની છાશ, એક ભાગનું પાણી એડ કરી બે મિનિટ માટે આ શાકને ચડવા દેશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું મેથીનું શાક પણ બની ગયું. તો ઉપર લીલા ધાણા એડ કરી અને સર્વિંગ બાઉલની અંદર કાઢી લેશું. તો એકદમ ટેસ્ટી એવું મેથીનું શાક બનીને તૈયાર છે.